નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ કર્ક રાશિના જાતકો માટે 2026માં લગ્ન યોગ ક્યારે બને છે માસ પર્યંતમ વિશેષ ચર્ચા કરશું. રાશિ પ્રમાણે તો કહેશું જ, પણ તમારી જન્મ કુંડલી પ્રમાણે પણ વિશેષ ચર્ચા કરશું. જો આપની કર્ક રાશિ હોય ને આપણી પાસે જન્મ પત્રિકા હોય તો ખાસ કરીને હું ગુરુની સ્થિતિ પ્રમાણે વિશેષ ચર્ચા કરીશ. ગુરુ ભગવાનની ત્રણ સ્થિતિ બદલવાની છે. ક્યારે તમારા માટે લગ્ન યોગ શ્રેષ્ઠ બને છે, ક્યારે સામાન્ય બને છે, એ વિશેષ ચર્ચા. એટલે કર્ક રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. ઘણા બધા પ્રયાસો કરવા છતાં જ્યારે યોગ ન બનતા હોય ને પ્રયાસ કરીએ તો એ પ્રયાસ સફળ થતો નથી. પણ આપણે જ્યારે યોગ બનતા હોય ને પ્રયાસ કરીએ તો એ યોગ નિર્માણ થાય અને એમાં સફળતા મળે છે. એટલે જે વિશેષ ચર્ચા છે કર્ક રાશિના જાતકો માટે છે. સંપૂર્ણ રીતે આ વિડીયો જરૂર સાંભળજો. આપની કર્ક રાશિ હોય, આપની જન્મ પત્રિકા ખાસ જોજો. તો શરૂઆત કરીએ આપની જન્મ પત્રિકામાં ગુરુની સ્થિતિ જોવાની. ગુરુ કયા અંકમાં હોય તો ક્યારે શ્રેષ્ઠ સમય છે? તો માસ પર્યંત પેલા ચર્ચા કરીએ તો કે 1 જાન્યુઆરી થઈ અને પાંચમો માસ મે માસ સુધી ગુરુ ભગવાન છે એ મિથુન રાશિમાં રહેશે અને લગ્નના યોગકારક બૃહસ્પતિ માનવામાં આવે છે, એટલે વિશેષ ફળ આપે છે. સૌથી વધારે જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ કરાવે તો એ બૃહસ્પતિ છે. એટલે જ્યારે ગુરુ પ્રબળ થાય ત્યારે જીવનમાં દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય, સારી પત્ની મળે, સારા પતિ મળે. તો આપની જન્મ પત્રિકામાં જે અંક કહું છું એ અંક ખાસ કરીને જોઈ લેશો કે આ નંબરમાં ગુરુ હોય તો આ સમય શ્રેષ્ઠ છે. 1 જાન્યુઆરીથી લઈ અને પાંચમો માસ પૂર્ણ એટલે મે માસ પૂર્ણ સુધી જો તમારી જન્મ પત્રિકામાં 3 નંબરમાં ગુરુ હોય, ભાવની વાત નથી કરતો, નંબરની વાત કરું છું, ખાસ કરીને જોજો. 3 નંબરમાં ગુરુ હોય એટલે કે મિથુન રાશિમાં ગુરુ હોય, સાથે 7 નંબરની રાશિ તુલા રાશિમાં બૃહસ્પતિ હોય અને 9 નંબર ધન રાશિમાં ગુરુ હોય, કુંભ રાશિમાં ગુરુ હોય, તો આ 5 માસ તમારા માટે લગ્ન માટે ખૂબ જ શ્રેષ્ઠ છે. પ્રયાસ કરો, પ્રયાસ આપનું સફળ અવશ્ય જશે. પણ જો તમારી જન્મ પત્રિકામાં મિત્રો એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે, તમારી જન્મ કુંડળીમાં ગુરુની સ્થિતિ સારી ના હોય રાહુ સાથે હોય, કેતુ સાથે હોય, પાપ ગ્રહોની દ્રષ્ટિ હોય, સપ્તમ ભાવ ખાસ કરીને દૂષિત હોય, ત્યારે લગ્નમાં વિલંબ થાય છે. ગુરુની સ્થિતિ સાથે સપ્તમ ભાવ પણ જોવો જરૂરી છે, સાથે ગુરુની સ્થિતિ જોવી પણ જરૂરી છે. જો અશુભ યોગનું નિર્માણ થતું હોય તો આપણે એનું વિધાન શાસ્ત્ર પ્રમાણે અવશ્ય કરાવવું જોઈએ, જેનાથી લગ્નમાં જે પણ વિઘ્નો આવે છે એ દૂર થઈ શકે અને આ યોગનું શુભ ફળ મળી શકે. મિત્રો, હવે વાત કરશું આપણે બીજી સ્થિતિની, એટલે કે જૂન માસથી લઈ અને 10મા માસ સુધી, ઓક્ટોબર માસ સુધીની સ્થિતિ જાણશું. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો, બીજાને પણ જ્યોતિષની સર્વશ્રેષ્ઠ લગ્ન બાબતમાં જાણકારી પ્રાપ્ત થઈ શકે. મિત્રો, ખાસ કરીને આપણે ગોચર ગ્રહોની સ્થિતિ અનુસાર, રાશિ અનુસાર, કુંડળી અનુસાર દરેક ચર્ચા કરીએ છીએ. પણ જે અશુભ યોગની મેં ચર્ચા કરી, તમારી જન્મ કુંડળીમાં કશા અશુભ યોગ નિર્માણ થાય છે એનાથી આપના જીવનમાં ખાસ કરીને વિલંબ થાય છે. પછી નોકરી હોય તોય ભલે, નોકરીમાં પ્રમોશન હોય તોય ભલે, બિઝનેસ કરતા હોય એમાં વિઘ્નો આવતા હોય, આપને જાણવું હોય એના કયા ઉપાય કરવા જોઈએ, એના માટે અહીં નંબર દેવામાં આવ્યા છે. ઓનલાઈન જન્મ કુંડળી બતાવી હોય તો તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળનું નામ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે, આપને કુંડળી વિશે ચર્ચા કરવામાં આવશે, આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, સાથે સરળ ઉપાય પણ બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ બીજી સ્થિતિની. તો બીજી સ્થિતિ છે જૂન માસથી ઓક્ટોબર માસ સુધી બૃહસ્પતિ કર્ક રાશિમાં રહેશે. હવે તમારી જન્મ કુંડળીમાં આ અંક ખાસ કરીને જાણી લ્યો, લખી લ્યો અને જોઈ લ્યો. જો તમારી જન્મ કુંડળીમાં કર્ક રાશિ એટલે 4 નંબરની રાશિમાં ગુરુ હોય, 8 નંબરની વૃશ્ચિક રાશિમાં ગુરુ હોય, સાથે 10 નંબર મકર રાશિમાં ગુરુ હોય અથવા 12 નંબર મીન રાશિમાં ગુરુ હોય તો પણ તમારા માટે આ સમય શ્રેષ્ઠ છે. પ્રયાસ કરો, અવશ્ય તમારા લગ્ન યોગ નિર્માણ થઈ જશે. હવે વાત કરીએ ત્રીજી સ્થિતિની, એટલે કે નવેમ્બર માસ અને ડિસેમ્બર માસ, આ બે માસમાં બૃહસ્પતિ છે એ સિંહ રાશિમાં રહેશે. હવે તમારે પાછી જન્મ કુંડળીમાં તમારા ગુરુની સ્થિતિ જોવી જોઈએ. જો તમારી જન્મ કુંડળીમાં સિંહનો ગુરુ હોય, એટલે સિંહ રાશિમાં 5 નંબરમાં ગુરુ હોય અથવા 1 નંબરમાં મેષ રાશિમાં ગુરુ હોય, 11 નંબર કુંભ રાશિમાં ગુરુ હોય અથવા 9 નંબર ધન રાશિમાં ગુરુ હોય તો પણ તમારા માટે આ શ્રેષ્ઠ સમય કહી શકાય.
મિત્રો, કુંડળી પ્રમાણે, ગુરુની ગોચરની સ્થિતિ પ્રમાણે તમારે સમક્ષ શ્રેષ્ઠ સમય બતાવ્યો છે. પણ હવે રાશિ પ્રમાણે જો કર્ક રાશિ આપની હોય તો તમારા માટે કયો સમય શ્રેષ્ઠ છે એ જોઈએ. તો તમારા માટે કર્ક રાશિના જાતકો માટે 1 જાન્યુઆરીથી લઈ અને 5 મે સુધી એ સામાન્ય સમય છે, એટલે બહુ શ્રેષ્ઠ નથી, સામાન્ય સમય કહી શકાય. બૃહસ્પતિની સ્થિતિ છે તમારા માટે એમ કહી બહુ ફળદાયી બનતી નથી. હવે બીજી સ્થિતિની વાત કરીએ તો કે જૂન માસથી લઈ અને ઓક્ટોબર માસ સુધી તમારા માટે રાશિ પ્રમાણે, કર્ક રાશિ પ્રમાણે તમારા માટે શ્રેષ્ઠ સમય છે. ત્રીજી સ્થિતિ, નવેમ્બર માસ અને ડિસેમ્બર માસ તમારા માટે મધ્યમ સ્થિતિ રહેશે, એટલે આપને પ્રયાસ કરવાનો છે, પ્રયાસ આપનો સફળ જશે. મિત્રો, આજે રાશિ પ્રમાણે પણ ચર્ચા કરી છે, કુંડળી પ્રમાણે પણ ચર્ચા કરી છે અને આવી જ ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહા.